નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા હશો, એક દાદા અને એક સિંગર વચ્ચે નાચતા હોય છે અને આ સિંગર દાદા માટે એક સોંગ ગાય છે. તમે આ સોંગ સાંભળીને પણ હસવા લાગશો, કારણ કે એ પ્રકારનું સોંગ ગાવામાં આવ્યું છે અને લોકો પણ ખુશ થઈ ગયા. તો મિત્રો, તમે વીડિયો પૂરો જોજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે પણ આ વીડિયો જોઈને હસી પડશો, એ ફાઇનલ છે. તો મિત્રો, આ વીડિયો જોઈ લો.
એવા તો વિહારી ગયા, દલડે દા ઘરે પડ્યા, એ તમે કોના રવાડે ચડ્યા?